શહેરની સ્વચ્છતામાં મુખ્ય ભૂમિકા નિભાવતા સફાઈ મનપાના સફાઈ કર્મચારીઓનું ભોજન સાથે સન્માન કરવામાં આવ્યું છે. સીઆર પાટીલના નિવાસસ્થાને સફાઈ કર્મચારીઓ સાથે ભોજન કરી ભેટ સ્વરૂપે આપ્યા સૂટકેસ. વિશેષ વાત એ રહી કે દરરોજ સીઆર પાટીલ જેને ઉપયોગમાં લે છે તે જ ડાઇનિંગ ટેબલ પર કર્મચારીઓને બેસાડી ભોજન પીરસવામાં આવ્યું. તેમના પરિવારજનો પ્રત્યે તથા પુત્ર જિગ્નેશ પાટીલ પણ હાજર હતા અને તેઓએ પોતાના હાથે સૌ સફાઈ કર્મચારીઓને ભોજન પીરસ્યું હતું. આ ભોજન કાર્યક્રમ માત્ર ઔપચારિકતાની પૂરતી ન રહી, પરંતુ દરેક કર્મચારી માટે યાદગાર બની રહી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી. અંતે દરેક કર્મચારીને સન્માન રૂપે સુટકેસની ભેટ પણ આપવામાં આવી હતી. સુરત શહેરને સ્વચ્છતાના ક્ષેત્રે પ્રથમ સ્થાન સુધી લઈ જવામાં મહત્વની ભૂમિકા નિભાવનારા કર્મચારીઓ માટે આ અભિગમ પ્રશંસનીય ગણાઈ રહ્યો છે. આ કાર્યક્રમથી એક સ્પષ્ટ સંદેશ મળે છે કે સફાઈ કર્મચારીઓ માત્ર શ્રમજીવી જ નથી, પરંતુ સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનાર છે અને તેમનું સન્માન કરવું દરેકનું નૈતિક કર્તવ્ય છે.